ખાનગી શાળાઓની મનમાની અને મોંઘીદાટ ફી સામે મધ્યમ વર્ગના વાલીઓ લાચાર બને છે, પરંતુ હવે સરકારી શાળાઓએ પણ જાણે એક હવામાં મોટી ઉડાન ભરી છે. વાલીઓએ એક નજર મફતમાં આધુનિક શિક્ષણ આપતી સરકારી શાળાઓ તરફ એક પગલું નાખી જઈ જોવું જોઈએ. વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી પીએમ શ્રી કુમાર શાળા ખાનગી શાળાઓથી એક કદમ આગળ કહી શકાય. સ્કૂલમાં દાખલ થયા બાદ પર્યાવરણને લગતું જ્ઞાન અને દિવાલો પર બનેલા સંદેશ આપતા ચિત્રો અહીં મન મૂકીને નિહાળવા જેવા છે. બાળકો અહીં સ્માર્ટ ક્લાસમાં સ્ક્રીન ટચ એજ્યુકેશન અને ઇન્ટરનેટ વાઈફાઈની સુવિધાઓ સાથે અભ્યાસમાં પડતી મુશ્કેલીઓને તાત્કાલિક ઉકેલી નાખે છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના બાળકો અહીંથી આઈએએસ ઓફિસર, ડોક્ટર બનવાના સપનાઓ સાથે ભણે છે. આજે સરકારી શાળાઓમાં શિક્ષણનું સ્તર સુધારવામાં શિક્ષકો
શ્રી કુમાર શાળા અમને ખૂબ જ સારું ભણતર આપે છે. અમને રમવાનું પણ શિક્ષણ આપે છે અને ખૂબ જ સારું ભણાવે પણ છે અને સાથે સાથે ખાવાનું મધ્યાહન આપે છે અને દૂધ પણ આવે છે અને અમને ખૂબ જ સારી રીતે ટીવી પર શીખવે છે, કોમ્પ્યુટર પર શીખવે છે અને અમારી શાળા એ સ્માર્ટ શાળા તરીકે પણ કહેવાય છે.
અમારી શાળા પીએમ શ્રી કુમાર શાળામાં દરેક વસ્તુનો સુવિધા આપવામાં આવેલો છે. અમને ધોરણ 3થી જ ઇંગ્લિશ પણ શીખવવામાં આવે છે. અમારી સ્કૂલમાં દરેક સુવિધાઓથી કોમ્પ્યુટરથી લઈને પ્રોજેક્ટર પણ આપવામાં આવેલો છે. અમે સારામાં સારા શિક્ષણ મેળવી શકીએ અને અમને જે ભવિષ્યમાં બનવું હોય, જે કરવું હોય, તેનું પણ વ્યવસાયિક શિક્ષણ પણ આપવામાં આવે છે. મને મોટા થઈને ક્રિકેટર બનવાનું છે અને એ માટે અમારા સ્કૂલ અમને સ્પોર્ટ્સના સાધનો પણ આપે છે. વર્ષમાં સ્પોર્ટ્સ ડેનો પણ આયોજન કરવામાં આવે છે.
બીજી એક વાત કરું તો અમારી શાળાનું શિક્ષણ પીએમ શ્રી શાળા તરીકે થયેલું છે. પીએમ શ્રી શાળા એટલે એવી શાળા જ્યાં એનઈપી 2020નું સંપૂર્ણ અમલીકરણ થાય એવી શાળા. અને પીએમ શ્રી શાળા એટલે પ્રધાનમંત્રી સ્કૂલ્સ ફોર રાઇઝિંગ ઇન્ડિયા, એટલે આપણી શાળા કઈ છે અને બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ પણ પૂરું પાડે છે. અમારી શાળામાં ધોરણ 6થી 8માં કુલ પાંચ સ્માર્ટ ક્લાસ છે અને ધોરણ 1થી 5માં એક સ્માર્ટ ક્લાસ છે, જે બાલવાટિકા ધોરણ 1 અને 2માં છે. કોમ્પ્યુટર રૂમની વાત કરીએ તો આઈસીટી લેબ અમારી જે છે એમાં દરેક બાળકને પર્સનલ કોમ્પ્યુટર પર બેસી એમને કોમ્પ્યુટર શિક્ષણ આપવામાં આવે છે. આટલી અદ્યતન સુવિધાઓ જ્યારે બાળકને મળે છે તો પહેલાં બાળકોને સરકારી શાળામાં આવી બધી સુવિધાઓ મળતી નહોતી. જ્યારે આપણી શાળામાં એક તો ગવર્મેન્ટની શાળા તો છે જ, પણ પીએમશ્રી શાળા પણ છે, એટલે બાળકોને જે પણ ભણતરમાં જે પણ સુવિધાઓ જોઈએ, દરેક સુવિધાઓ એમને પૂરી પાડવામાં આવે છે અને એમને જે પણ ભણતરમાં કચાશ રહી જતી હોય એ કચાશનું નિવારણ કરી શકાય છે.